પોરબંદર.ના માધવપુર ઘેડ ખાતે આજરોજ 15મી ઓગસ્ટ નિમિત્તે જુદા જુદા બે સ્થળો પર રાષ્ટ્રગીત સાથે ધ્વજવંદન કરાયું. સંજીવની નેચર ફાઉન્ડેશન તેમજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા 15મી ઓગસ્ટ 78માં સ્વતંત્રતા દિવસ નિમિત્તે હોમગાર્ડ જવાનો દ્વારા સેલ્યુટ આપી રાષ્ટ્રગીત સાથે ધ્વજવંદન કરવામાં આવ્યું. સંજીવની નેચર ફાઉન્ડેશન તેમજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ભારે જહેમત ઉઠાવી મધુવન જંગલમાં 200 ફૂટ ઉપર આવેલ ગોવર્ધન પર્વત ઉપર ધ્વજવંદનના છેલ્લા 8 વર્ષથી આયોજન કરવામાં આવ્યું છે. આ તકે જયુભાઈ વાજા તેમજ શૈલેષભાઈ રાણવાયાના હસ્તે રાષ્ટ્રગીત સાથે તિરંગો લહેરાવવામાં આવ્યો છે. માધવપુર ઘેડની શેઠ એન ડી હાર હાઈસ્કૂલના પટાંગણમાં 15મી ઓગસ્ટ 78માં સ્વતંત્ર દિવસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. માધવપુરના સરપંચ ભાનુભાઈ ભુવાના હસ્તે ધ્વજવંદન કરાયું છે. આ તકે સરપંચ શ્રી ભાનુભાઈ ભુવા સહિત પંચાયતના સભ્ય, અધિકારી તેમજ તમામ સ્કૂલના શિક્ષક, અન્ય આગેવાન, વેપારી તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી.
હું જયેશભાઈ વાજા, માધવપુર ગેટ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તથા સંજીવની નેચર ફાઉન્ડેશન દ્વારા ગોવર્ધન પર્વત ઉપર છેલ્લા 8 વર્ષથી ધ્વજવંદન કાર્યક્રમ અમે રાખીએ છીએ, જેમાં ગામના વેપારી આગેવાનો, હોમગાર્ડના જવાનો, ઓશો આશ્રમના સંન્યાસીઓ તથા સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો સાથે મળી ધ્વજવંદનનો કાર્યક્રમ રાખીએ છીએ અમે.
પરેશ નિમાવતનો રિપોર્ટ, S9 news, Porbandar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.